વટવામાં રીક્ષા પાર્ક કરવા જેવી નજીવી બાબતે યુવકની હત્યા નિપજાવનાર ચારેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. જેમાં આરોપી લાલ દરવાજા ખાતે પથારા પાથરીને ધંધો કરે છે અને તેના પથારાની બાજુમાં મૃતકે રિક્ષા પાર્ક કરી હતી, જેની અદાવત રાખીને શનિવારે મોડી રાત્રે આરોપીઓએ યુવકને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોન કરીને ગાળો બોલી હતી, જે બાદ ચારમાળિયા ખાતે બોલાવીને છરીના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. ત્યારે વટવા પોલીસે ગણતરીના કલાકોમાં જ મહિલા સહિત ચારેય આરોપીઓને ઝડપી લીધા હતા. અમદાવાદના બાપુનગર અને રખિયાલ વિસ્તારમાં 4 મહિના અગાઉ અસામાજિક તત્વોએ જાહેરમાં હથિયાર લઈને આતંક મચાવ્યો હતો અને પોલીસને પણ હથિયાર બતાવી ડરાવીને ગાડીમાં બેસાડી દીધી હતી. ત્યારે છેલ્લા 4 મહિનાથી ફરાર મુખ્ય આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી, જે બાદ પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આરોપીને સ્થળ પર જ પોલીસે ઉઠક બેઠક કરાવી હતી. પીએમ નરેન્દ્ર મોદીની પ્રેરણાથી આજે દેશમાં સંવિધાનના અંગીકરણના 75મા વર્ષની ઉજવણી થઈ રહી છે. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે વિધાનસભા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષણ અને સામાજિક સમરસતાથી સૌ વિકસિત ભારતના નિર્માણ માટે સહિયારો પુરુષાર્થ કરે તેવું આહવાન કર્યું હતું અને વિધાનસભા પોડિયમ ખાતે તેમના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરી સાદર વંદન કર્યા હતા.